वो मेरा बच्चा है, सो जा मेरे कंधे पर. આ એનું કઈ નક્કી ના હોય, એ કઈ મારેથી ને હેઠી તો હોય જ નહીં, હંમેશા ઉપર જ વહી ગઈ હોય. ચાલો તમને બતાવું કેમ્પમાં કઈ રીતે લોકો રહે છે. આને હકીકતનું રિયલ કેમ્પિંગ કહેવાય, રિયલ લાઈફ કહેવાય. બે રીંગણા મીંગણા બધું અહીંયા રાખેલું છે, મરચાં. તો હું બનતું હોય છે ક્યાં શામ કો ક્યાં બનેગા આજ?
आज रोटी बनेगा।
અહીંયા સેફટી માટે ઢેફા મૂક્યા, ઢેફા. બીજું કઈ છે એની, એક લાકડું રાખ્યું છે વચ્ચે, એક લાકડું એક ઊભું. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? હું જિગ્નેશ ને welcome to my new vlog. મારી સાથે બધા મસ્તી મજાક હંમેશા કરતા જ હોય ને જો આમાં લાગતું રહેતું હોય. જો કેટલો મોટો લાગુ માં હું તારાથી, જો તું ક્યાં પૂગે જો.
હમ ઉષા પગ કર્યા.
એ દસ ઈ તમારી હાયરો હાયર પૂગે હો. ઈ તો અહીંયા કંઈક અહીંયા પૂગી જાય, કંઈક તો મારથી ને એટલી થઈ જાય, મારાથી મારી ઉઠથી ને ઉપર વહી જાય. ઈ તો એનું કઈ નક્કી ના હોય કા દસું, એનું કઈ નક્કી ના હોય. ઈ કઈ મારેથી ને હેઠી તો હોય જ નહીં, હંમેશા ઉપર જ વહી ગઈ હોય. જો બ્રશ જોઈ લ્યો, એક ધારો નલ ચાલુ રાખી દીધો એની, એ જોઈ લ્યો, એક ધારો નલ ચાલુ છે એનું. એનું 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 મોઢું તો જેવું છે નાના બેબી જેવું. જો ઈ મને શું કે ખબર, ચા બનાવી જા, કુદરતી ઇન્સાન છે જાય કે મારા સા મારા માટે ચા બનાવી દેજો. આવી મારી પાસે वो मेरा बच्चा है, सो जा मेरे कंधे पर. आ हार्ट बीट फास्ट हो गई तेरे लिए मेरे को.
હાલ.
ચલો ચલો મિત્રો, મારે ચા બનાવવો પડશે, નકર મને જવામાં મોડું થશે, કારણ કે બધી નાસ્તાની વસ્તુ એને હું કરી દઉં તો એ વહેલી વહેલી તૈયાર થાય, નાસ્તો કરાવી દઉં એને, નકર મારે મોડું થશે. પપ્પા કહેતા હતા કે હું તો રિક્ષા લઈ જઈને, રિક્ષા તો મૂકતા ગયા. જો પાછી બેસી ગઈ. થાક બહુ લાગે છે, સવાર થઈ ટાઢિયો તાવ આવી જાય, ચક્કર આવે છે, ટાઢિયો તાવ આવી જાય.
સકર આવે.
જૂના માણસો હોય ને કે છોકરી હાલે છોકરી હાલ બનાવી દઉં. મિત્રો જરીક એને ચા પાણી બનાવી દઉં, નાસ્તો કરાવી દઉં.
એ તો કઈ છે તો બે.
Ready steady go.
હા હા.
મિત્રો આજે આવી ગયો હું સિમરોલી. સિમરોલી સાઈડ કામ ચાલુ છે આ લોકોનું. આ સાઈડ જો બે પિકઅપ પડ્યા છે, બોલાયરા લોકો બેઠા છે. આ સાઈડ કામ હાલે છે ઉપર દેખાય, અને આ સાઈડ ડ્રમ પડ્યા છે. આ ડ્રમ મશીન છે, અને એક ટ્રેક્ટર છે અને આ હે કેમ્પ. અને ચાલો તમને બતાવું કેમ્પમાં કઈ રીતે લોકો રહે છે. બે લોકો બે દોહીઓ ના દો લોકો રહે છે ને કઈ રીતે હાલ રહે છે, કેમ્પનું રહેવાનું કેવું છે. આમ તો ઘણા બધી વિડીયોમાં બતાવતા હોય કે હાલો આમ જંગલમાં જઈને ફલાણા જઈએ ને કેમ્પિંગ કરીએ ને, પણ હકીકતનું કેમ્પિંગ તો આ છે ભાઈ. આને હકીકતનું રિયલ કેમ્પિંગ કહેવાય, રિયલ લાઈફ કહેવાય. બે લોકો રાતે કઈ લાઇટ બાઇટની સુવિધા નથી ને, લાઇટ બાઇટ બિજલી બિજલી કુછ નહીં હે, ફોન બોન ભી એક હે હે ફોન ફોન ભી નહીં હે, મોબાઈલ નથી લોકો પાસે.
ફોન भी नहीं।
આપકા ગાંવ કોણ સા હે? વેસ્ટ બંગાળ,
बंगाल है, पूर्णिया, पटना, बिहार।
બિહાર સે दोनों. ये चाचा जी है और ये अंकल है, दोनों साथ है.
पंकज चाचा।
હમ તો ગાઈસ તો ગાઈસ તમને બધાને હાલો બતાવું જ્યાં કેમ્પ લાગેલો છે ને, કેમ્પની અંદરનું રહેવાનું કેવું હોય ને એ તમને બતાવું. હાલો, આ રિયલ કેમ્પિંગ કહેવાય, રિયલ જિંદગી છે. બધું આની અંદર બનાવેલું છે. આइए चाचा जी दिखाइए अंदर, अंकल जी आइए बैठिए अंदर, चलिए आप भी चलिए, आपका वीडियो बनेगा. अच्छे से बैठिए, अच्छे से, सब कुछ दिखे ना गलत,
खत्म।
ठीक है. બધી જો રીંગણા મીંગણા બધું અહીંયા રાખેલું છે, મરચાં. તો હું બનતું હોય છે ક્યાં શામ કો ક્યા બનેગા આજ?
आज रोटी बनेगा।
ज्यादातर क्या खाते हो आप?
रोटी खाते हैं।
रोटी चावल, तो चावल ज्यादा खाते हो.
रोटी चावल दोनों चावल बरोबर हो, दोनों बरोबर।
हम्म और તમને બધાને લાગતું હોય કે પગાર આ લોકોનો તો વધારે છે, પણ નહીં, પંદર હજાર થી વધારે નથી. એમાંય જમવાના રૂપિયા લે છે. કા पंद्रह हजार, पंद्रह हजार है ना एक आदमी का, सोलह हजार, सोलह हजार है खाना अपना और रहने का यहाँ पर बिस्तरा बिस्तरा.
सोलह हजार। इसी में खाना अपना। यही जो है यही है।
હમ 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 હા હા રહેવાની હું વાત કરી દઉં કે જ્યાં ડ્રમ હોય ને, ડ્રમ લાલ કલરના ઓલા હે ને, એની અંદર વાયર છે.
खेत में रहना।
જ્યાં ડ્રમ રાખેલા હોય ને ત્યાં લોકોને આ રહેવાનું હોય ને, તો આ જેની જમીન છે ને એ લોકોનો આભાર કે ભાઈ આ લોકોને રહેવા દે. કારણ કે ઘણી વખત એવું થતું હોય કે કોઈ ના રહેવા દે, અજાણ્યા લોકો હોય એટલે ના રહેવા દે. કે આ બે દિવસ થયા તો અહીંયા જોવો ને તમે, હજી આજે હજી તો અંદાજિત ચાર પાંચ દિવસ તો અહીંયા કામ હાલશે. બે આ સાઈડ આ લાઈન છે બે ત્રણ કિલોમીટર ને ઓલી સાઈડ બે બે ત્રણ કિલોમીટર ઓલી સાઈડ છે. એટલે કન્ટિન્યુઅસલી કેટલા દિવસ રહેવાનું થાય, પાંચ છ દિવસ તો કન્ટિન્યુઅસલી રહેવાનું થશે જ. જો અહીંયા સેફટી માટે ઢેફા મૂક્યા, ઢેફા, બીજું કઈ છે એની, એક લાકડું રાખ્યું છે વચ્ચે, એક લાકડું એક ઊભું છે. અંદરથી જો કેવું લાગે છે અહીંયા રહેવાનું ને અહીંયા સુવાનું.
आज क्या बना था खाने के लिए?
चावल बनाए थे, दाल बनाए थे,
चावल, चावल और दाल,
दाल और चोखा बनाए थे बटाटा का।
ચોખા પડેગા કા. સાચી જિંદગી ભાઈ હે ને, તમે ક્યાંક કામ કરવા જાવ ને તમારી પાસે રહેવા માટેનું કાંઈ ના હોય ને કામ હોય, કામ કામ ઉપર ધ્યાન રાખવાનું હોય અને જે તમારી હાથે જમવાનું બનાવવું હોય, એ એક સ્ટ્રગલ લાઈફ છે. મજા આવે જિંદગી જીવવાની, બરાબર. ठीक है चाचा जी, बेस्ट ऑफ लक। हम तो अपना काम कर रहे हैं, वीडियो बना रहे हैं, ठीक है। लोग जंगल में जाके ऐसा वीडियो बनाते हैं कि आज हम बारह घंटा चौबीस घंटा ऐसे ही रुकेंगे। ये दोनों कितने दिन तक रहेंगे? पाँच छह दिन तक ऐसे ही रहेंगे, खाना बनाएंगे ऐसे ही रहेंगे बिना लाइट के। तो ये सच में ये ये इंसान, ये है ये असली जिंदगी। वो तो सिर्फ दिखावे के लिए वीडियो बनाते हैं कि चलो हम चलते हैं किसी जंगल में, कैंप वैम्प लगाते हैं, वहां पर खाना पकाते हैं। देखा है तुमने कभी ऐसा वीडियो? हाँ, तो फिर
लाना ही होगा।
पानी की व्यवस्था कैसे करते हो?
पानी की व्यवस्था बहुत दूर
दूर से। यहाँ आजू बाजू खेती खेती बाड़ी के लोग नहीं देते? अरे जाके लेना चाहिए, दे देते हैं उधर से। જો વાયર ઉપર લટકીને કામ કરે છે, આપણું કામ નથી આ ભાઈ, ઉપર લટકીને કામ કરવું बहुत रिस्क वाला काम है। દેખ લો ગાઈસ, ઓલું ની હરકત જોઈ, જોયો જોયો, ગાડી ઉપર ચડી જાય હો. જોયો જોયો જોયો, એના કામ હજી ભૂલો જ નથી. ગાડી આવડી જાય હો, બે મહિનામાં ગાડી આવડી જાય હવે પાકું.
તમને લઈ જાઓ હો, બોલું એક ગાડી
હા હો. બે મહિનામાં ગાડી આવડી જાય તને.
હે આવી લેવી બોલે કઈ
જોયો જોયો, આ ભોલું છે, ભોલું. આવડી ઘેરે નાનો હતો તો અહીંયા આવતો હતો, એવડો મોટો થઈ ગયો હવે.
બોલું તો.
ક્યાં ભાઈ ગયેલા એ એન્જિનિયર શું હોય. ફાઇનલી ગાઈઝ ઘરે પહોંચી ગયો છું અને એક વાત તમે બી કરતા તો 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 તમારા બધા સામે પણ હું વાત લાવું, કહું. હાલો એ બાપા, દર્શનાએ તો ના પાડી દીધી, સડી નહીં તું જાની.
ઘડીક થઈને સડી જતો હોય તો એની ઉપર.
જસુ
હે,
હા.
હું તને શું કહું ખબર?
હું.
કે આપણા આપણા બે સિવાય અંગતનું કોઈક એવું વ્યક્તિ હોવું જોઈએ કે એને આપણે ગમે એ વાત કહી શકીએ ફ્રેન્કલી રીતે. આપણે ગમે એ વાત કોઈને ના કહી શકીએ, પણ એવું એક હોવું જોઈએ કે એને આપણે બધી વાત કહી શકીએ.
હા, માર તો બે ત્રણ જણા છે, માર તો કેટલા બધા છે, બે ત્રણ
મારે તો બીજું તો શું જોઈએ, મારે તો બીજું તો તારી વાતો સરખાઈ થઈ જાય એટલે હાલે. એટલે પણ એમાંથી મને જાણકારી તો શું કહેવાય મળે.
મારે. પેલા તો વિદુ,
હા.
ઓલી વિદુ.